લોકસભા ચૂંટણી 2024માં રાજકોટની બેઠક ભાજપ માટે જાણે માથાનો દુખાવો બની ગઈ હોય તેમ અહીંના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા માટે વારંવાર બચાવ કરવો પડી રહ્યો છે. ક્ષત્રિયો વિરુદ્ધ ટિપ્પણી કર્યા બાદથી ભાજપ તેમના માટે ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં છે, જ્યારે ક્ષત્રિયો રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી રહ્યા છે. આ દરમિયાન ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ભાજપ વતી રૂપાલાના સમર્થનમાં મેદાનમાં ઉતરી આવ્યા છે. રૂપાલા વિવાદ અંગે ટિપ્પણી કરતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પુરુષોત્તમ રૂપાલાએ તેમની ટિપ્પણી બદલ બે વખત માફી માંગી હોવાથી ક્ષત્રિય સમાજે મન મોટું રાખી રૂપાલાને માફ કરી દેવા જોઈએ તેમ કહ્યું હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.